હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો અમે જઈ રહ્યા છીએ સોમનાથ અને અમારી જોડે છે અમારા લાલાભાઈ. કેમ છો ભાઈ, મજામાં?
મજ મજ ભાઈ.
આલી બાજુ બીજા અમારા લાલાભાઈ ડ્રાઇવિંગ કરે છે અને સોમનાથ જવા માટે અમે લોકો નીકળી ગયા છીએ અને અમને તમને ફૂલ મોજ કરાવવાના છીએ આ બ્લોગમાં. તો બ્લોગમાં બન્યા રહેજો. જય શ્રી રામ, જય માતાજી. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ જુનાગઢ. તો અડધો રસ્તો આપણે ક્લિયર કરી લીધો છે. તો આપણે સાંજના આઠ વાગે પહોંચી જશું સોમનાથ. એ પહોંચી જશું ને ભાઈ? ઓકે. એ લોકો પહોંચી ગયા છે જુનાગઢ. અહીંનું તમે વેધર જોઈ શકો છો, ખૂબ જ અતિ સુંદર છે, તમે નિહાળી શકો છો. તો લોકમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો ફરવાવાળાનું ટ્રાફિક, જેઓ બહુ મોટી ટ્રીપો પૂરી કરીને આવી રહ્યા છે, એટલે કે વેકેશન દિવાળીનું પૂરું કરીને આવી રહ્યા છે માણસો. તમે જોઈ શકો છો ફૂલ ઓવર ટ્રાફિક છે. લોકો પહોંચી ગયા છીએ ગાડીઓનો ગેસ પુરાવા અને આલી બાજુ અમારા લાલાભાઈ છે, આલી બાજુ અમારા બીજા લાલાભાઈ. હે લાલાભાઈ, શું કહેશો આપણી પબ્લિકને? હર હર મહાદેવ કહી દો.
હર હર મહાદેવ.
તો ફૂલ લાઈન છે અત્યારે, તમે જોઈ શકો છો આપણે ગાડીની, અને વરસાદ પણ આવી રહ્યો છે, તમે નિહાળી શકો છો. તો લોગમાં બની રહેજો, ટુ બી કન્ટિન્યુ. એ લોકો આવી ગયા છે વેરાવળ અને આપણા ફ્રેન્ડનું આજે ઘરનું વાસ્તુ કાર્ય છે. આલી બાજુ થઈ રહી છે રસોઈ, આલી બાજુ મારા લાલાભાઈ આવી ગયા છે. તો લાલાભાઈ, કેવું લાગે અહીં વેરાવળમાં આવીને?
બહુ જમાવટનું.
કઈ આજનું વેધર જ ને વાતાવરણ કંઈક અલગ જ છે નહીં?
હા.
વરસાદ વાળું છે, તમે જોઈ શકો છો ફૂલ બાકા જીકી. તો લોકમાં બની રહેજો, ફૂલ મોજ કરવાની છે. જય શ્રી રામ, જય માતાજી. આપણા ફ્રેન્ડને ત્યાં આપણે ઘરનું ઓપનિંગ છે, તમે જોઈ શકો છો.
एपानस्य महिमा समुच्चयस्य पुरुषपादस्य विश्वभूतानं त्रिपादस्य मृतं दिवे पुष्पपत्रफलं त्वे रत्नानि विधन च गृह्णारकमया देव संयतं परमेश्वरम्।
તો વરસાદે ફૂલ બાકાજીકી બોલાવી છે અને આપણે ફૂલ બાકાજીકી બોલાવી છે, તમે જોઈ શકો છો. લાલાભાઈ વન, લાલાભાઈ ટુ, લચ્છી વાલે.
લચ્છી વાલે.
હા લાલાભાઈ, તમે જોઈ શકો છો ફૂલ લથપથ થઈ ગયા છે પાણીથી. વરસાદનું આગમન થઈ ગયું છે અને અમને હેરાન કરી નાખ્યા છે. તમે જોવો છો તાલપત્રી બાંધી દીધી છે. આલી બાજુ આપણા ચેતનભાઈ, દીપકભાઈ ડીજી. હા વ્લોગ બનાવી ભાઈ. તો અમારા લાલાભાઈ તમે જોઈ શકો છો ચા બનાવી રહ્યા છે, ફૂલ મોજે મોજો બાકાજી ગયે. આ બીજા લાલાભાઈ મોજે મોજો ભાઈ.
આને ચીપી નાખવાનું હોય, ચીપી
કટકો તો કરવા દે જોવે.
એટલે આવું તો અમારે ભાઈબંધીમાં ચાલતું જ હોય છે. એટલે અમે ફૂલ ડાઉન ટુ અર્થ માણસ છીએ, કોઈ પણ કામ અમે કરી લઈએ. તો આ બની રહી છે અમારી ચાય, તમે જોઈ શકો છો મહેમાન માટે. તો લોકમાં બન્યા રહેજો, ફૂલ બાકા જીકી. ફાઇનલી હવન પૂરો થઈ ગયો છે અને અમે બે બેઠ સૂતા છીએ, આરામ કરીએ છીએ અમે અને લાલાભાઈ. અને અમારા બીજા લાલાભાઈ તમે જોઈ શકો છો કપડાં સંકેલે છે. હવે જાય છે અમે સોમનાથ મહાદેવ દર્શન કરવા જવાના છે ને ભાઈ?
હા, હવે જાસુ જ ને હવે તો. હા,
તો હવે ફ્રેશ થઈને હવે અમે લોકો નીકળવાના છીએ ટૂંક જ સમયમાં. અને આ અમારે લાલાભાઈ ન્યૂઝ જોવે છે, મોરબીમાં ઝૂલતા પુલ ઉપરથી બે વ્યક્તિ જમ્પ કરીને સુસાઇડ કરવાની ટ્રાય કરી હતી અને ઇન કેસ પૂરું I think death થઈ ગયા છે.
આના વ્યવહાર તો મૂકવો જશે.
તમે જોઈ શકો છો લાલાભાઈને પણ ઉધરો ઉપડી ગઈ.
કોરોના થઈ.
આપણા ફ્રેન્ડનું ઘર છે, તમે જોઈ શકો છો. હોમ ટૂર કરવા આવ્યા છીએ હું અને મારા ફ્રેન્ડ લાલાભાઈ ખતોઈ, આ બીજા લાલાભાઈ કલેજો,
આ તો આ જ આવી કાઢી.
તમે નિહાળી શકો છો.
બહુ ઓડિયો ગઈ ગઈ.
હા, આ છે અમારા દીપકભાઈ. હેલો દીપકભાઈ,
હા,
બેઠા હોય તો મોજે જ લાગે.
જોજો, તમે જોઈ શકો છો નજારો.
બંજો બંજો બીનો ભાઈ, રાઈટનું ડેકોરેશન એમ કરી દો.
દિલથી ખર્ચો ભાઈ,
હવે તો કરોડ થઈ એટલે અલગ અલગ ફેઝ આવે.
હમ
ગમે ત્યારે ભવિષ્યમાં થ્રી ફેઝ કરવાનું થાય ને, એમસીબી તો નહીં બદલાવાની, ખાલી મીટર જ બદલવાનું. ત્યાં બે વાયર સહિત મૂકેલા છે એક્સ્ટ્રા. આ બધાયમાં લાઈનો અલગ અલગ આવે, એકેયમાં લાઈન નહીં.
હમ
કાં તો કે બધાયમાં અલગ અલગ એસી ના પોઈન્ટ છે.
એટલે આ રૂમનું કે એની એમસીબી નોખી.
બધી અલગ, રૂમમાં અલગ ને રૂમના એસી ની તો અલગ ને રૂમના લાઇટિંગ ની અલગ. ખાલી જોવ તો ખરી કેટલી એમસીબી છે
વાહ, અને આતા નથી જોઈ.
બધું.
વાયરિંગમાં તો તમને ન લાગે મારો ભાઈ.
લાઇટિંગનું કામ જોરદાર હે ભાઈ.
ભાઈ કામ કર્યું છે.
જોઈ શકો છો લોકેશન તમે, ફૂલ વરસાદ આવે બાકાજી કી.
હા, આ ત્રીજું જે પડખું છે ને, એમાંય આવી ગયું.
હા,
બેડરૂમમાં બધું ફેસિલિટી વાળું તમને આ આપણી ગેલેરી.
એસી ની હવા આવે.
હજી આયા જો,
વાહ,
હજી એમાંય જો
આ વસ્તુ એમ.
કલર મેચિંગ છે.
હા.
હવે રાતે ધારો કે તમારે આ ખુલ્લું રાખીને હોવું હોય ને, તો ઓલું ખબર ને મચ્છર વાળું બતાવ્યું,
હમ
આ છે અમારા ફ્રેન્ડ દીપકભાઈના ભાઈનો રૂમ, તમે જોઈ શકો છો.
બેટી બેટીને કેમ છે?
બધા સ્ટીલના જોઈએ.
તો ભાઈએ દિલથી ખર્ચો કરેલો છે. શું કેવું લાલાભાઈ, દિલથી ખર્ચો કર્યો ને?
બસ મોજ આવો, મોજ મોજ.
એક એક અહીંયા ગરમ પાણીનું
આ છે આપણા દીપકભાઈ ગઢિયાનો ટેરેસનો વ્યૂ, તમે જોઈ શકો છો.
સીધે સીધું બેઠાડી જ દેવાનું
આ અમાર છે કિંગ મેકર દીપકભાઈ ગઢિયા, તમે જોઈ શકો છો.
યાર.
સોલાર કિંગ જો તમે છે ને, કામ આમાં આમ માઇનરે કઈ ફોલ્ટ ન હોય એમ જોવો તમે.
ફિટિંગ જો, હજી સુધી તમે નહીં જોયું હોય આવું ફિટિંગ. મેં માથે ઊભીને મેં કરાવ્યું.
કાચ કોણ લાંબી
દાંત નો કેટલું ટ્રાફિક હે ભાઈ? આવે છે ફૂલ ટ્રાફિક કે માં વેચાવાની આજે જોઈ લેજે. તમારું શું કેવું લાલાભાઈ, શું કેવું?
હે, આ હોરન માર માર કરે, ફૂલ ટ્રાફિક હે. બાકા જીકી બહુ કરે રે.
હા,
ભાઈ બાકાજી કી, ભાઈ બાકાજી કી.
કે હવે ઉતાર.
વાળો પદમ પદમ ઘોડો લઈને આવેલો જાય છે રાજકોટની બજારમાં. તમે જોઈ શકો છો ફૂલ બાકાજી કયો.
જો.
જો તમે જોઈ શકો છો ભાઈ, ફૂલ ટ્રાફિક છે અડધો કિલોમીટર સુધી, એક કિલોમીટર સુધી.
એક કિલોમીટર જેવું થઈ જાય.
તો આમાં તમે જોઈ શકો છો હલવાઈ ગયા ભાઈ આજે ફૂલ બાકાજી કે. તમે જોઈ શકો અને વરસાદે હા નથી ખાતો ભાઈ, એટલો દી જ આવો છે.